ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
તેલના ડબ્બા આપો, પાપડીના કોથળા આપો. હા, આટલું મળ્યું. બીજું આગળ જવું તારે મળ્યું. તેલના ડબ્બા આપો, પાપડીના કોથળા આપો.
કહું શું કરવાનું
હા, શું કરવાનું? અમે જઈએ કોમે ચોક.
એ નહીં, કોમે તો આપણે દાડા ભરવાના નહીં, બરોબર? અને ઇન્સ્ટા વિડીયો બનાવીએ છે આપણે, રીલ બનાવીએ, બરોબર?
સાચી વાત. ઓવા
પણ ફેમસ થવાતું નહીં યાર.
ઓવા, કેટલો બનાવે આપણે બને બનાવી.
જો આપણે ટ્રેન્ડિંગ રીલ ઉપર બનાવી, બરોબર?
તાન
પછી આ પેલો કયો કે હે યાર, આપણે ઊંચો ઊંચો બધો વિડીયો બનાવી નાખ્યો, પણ હવે એવો એક વિડીયો બનાવીએ ને કે ફેમસ થવાય.
ઓવા, હા, આમ મજબૂત બનાવીએ કે આમ વાયરલ જ થઈ જાય એકદમ.
હા, એટલે એવો વિડીયો આમ ઉતારીએ ને કે આપણે હે ને એક જ દાડો હોય ને વન મિલિયન, ટુ મિલિયન, પંદર મિલિયન એવા વ્યૂઝ આવે.
તાન પણ એવું વિડીયો કેવું બનાવીએ કે એવું વ્યૂઝ આવે?
એને વિચારતા વિચારતા જઈએ છે.
હવે બોલ.
મયુરિયા, પેલો કાકો આવે, બરોબર?
ઓવા,
એને કહું એના ઉપર વિડીયો બનાવી દઈશું, ફેમસ થઈશું.
એમાં ઇનામ હું હોય તે વિડીયો બનાવીએ.
અરે તને ખબર નહીં, અત્યારે લોકો ગરીબોની મદદ કરે ને તો જલ્દી ફેમસ થાય.
હો ઓવા, જોયા વિડીયો.
હું કાલ ફેસબુકમાં જોતો હતો ને, તે પેલો કોક હોય ને દાઢી લોબી હોય, એટલે પાંચસો રૂપિયા આલે હે પેલા ગરીબને, તે ફેમસ થઈ જાય.
હા, ઓવા,
હું કેટલા ઓગણીસ મિલિયન વ્યૂઝ હોય.
આપણે બનાવીએ તન.
હેલો, તે કાકાને પકડીએ.
હો
તેલના ડબ્બા
કાકા તો હેડ્યા.
ચોય નહીં, આ તેલના ડબ્બા લેવા નીકળ્યો.
હા હા, ત્યાં ખરા તાપના ઘેર રહેતા હોય તો આ બધું કામ કરાયા હતા. તમારી ઉંમર કેટલી થઈ?
તો કામ તો કરવું પડે ને, પેટ ભરવા દેખા.
પણ એ નહીં,
એ તો સાચી વાત નહીં.
હા
પેટ ભરવા કામ કરવું પડે, બરોબર? પણ બાપુ જો એવું કામ ના કરે કે મરી જઈએ.
હા
હા, હું તો હું ભૂખો રહું, પણ છોકરો ક્યાં ભૂખો રહે એટલે.
એ વાત સાચી તમારી, છોકરાને વિચાર ઉપર અને તમારું તમારું વિચાર ઉપર.
હા
તમારે હવે ઉંમર થઈ ગઈ, બરોબર? આ તાપમાં દોડ દોડ કરો તો બીમાર બીમાર પડો, બરોબર? તો બીજા દસ દાડા તો ક્યાં પડ્યો, અને જે જેટલા કમાય હોય, બરોબર, એટલા તો દવામાં પૈસા તમારા પૈસા.
પણ કમાવા કે તાપમાં ને કરવું એ પડે ને.
એ વાત સાચી.
તો ભાઈ
મયુરી, આખો રાય કહું તું પૈસા, હું વિડીયો બનાવું
હા, બોલ. પૈસા તો
તો ફેમસ થઈ જઈશું. હાલે જે હોય પછી પાછા લઈ લઈશું.
હજાર રૂપિયા જ કાઢું નહીં, નકા આ તો કરિયાણું લાવવા આલ્યા ઘેરથી.
હા હા,
હોવ, પંદરસો.
પૈસા ના હાલ તો તારા કાકાને પૂછીએ આપણે બધું.
હા, પૂછી લઈએ તે.
કાકા, તમે આ ધંધો કરો બરોબર, એટલે આમ દાડાની આવક કેટલી હશે તમારી?
હા હા, સો બસો રૂપિયા.
હા, એ નહીં, પણ તમારી આટલી બધી ઉંમર થઈ ગઈ બરોબર, તમે આ તાપમાં નીકળો તો છોકરા તમારો કોઈ ધંધો નહીં કરતા?
હા હા, આ છોકરો ને નેનો જ છે હજુ.
ના નો છો એમ.
મો
મયુર, તો આપણે વિડીયો બનાવી દઈએ.
હા
લાય ફોન, તું આરા હાલવાના, હું તો જો તારા એ બૂંદો દેખાવ હતા.
બનાવી દઉં. હા એ જ
અરે તો છોકરા હું જોતા.
ના કાકા ઉભા રહો, કહું
ઉભા રહો કાકા.
હા
અમે તમારી મદદ કરીએ બરોબર, અમે તમારી મદદ કરીએ ને એટલે તમારે જો બે ત્રણ દાડાનો ખર્ચો પાણી નીકળી જાય બરોબર.
હા, બરોબર.
નકર આ તાપમાં તમે ફર ફર કરો તો ઉપર બીમાર પડો ને તો તમારે માથે પર બધું પૈસા પૈસા.
હા હા,
મયુર, મદદ કરજે કાકાને.
હા ચાલુ કર્યું વિડીયો.
આવો.
તો જોયા ગાઈસ, આપણે કાકાની મદદ કરીએ કેટલા કરીએ, જો આપણે પંદરસો કરીએ, તમારી થાય એટલી કરવાની કોઈક ગરીબની. એટલે જો અમે આપીએ છીએ આ કાકાને, જો અને લાઈક શેર સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો ઇન્સ્ટાને આપણે આઈડી છે.
છોકરા આની ચો જરૂર હતી?
રાખો કાકા, એવું જ નહીં રાખતા અમે તો ગરીબોની મદદ કરીએ છીએ અમે.
હમ,
હા હેડો
હા તો હું જવા દઉં.
બની ગયું
ઓ વાહ કાકા, ઉભા રહ્યો,
ને પેલા પૈસા બોલે કાકા,
હા, શું થયું?
લઈ લે હે.
અરે શું મજાક કરો યાર છોકરાઓ.
લાવો કાકા હેડો.
કાકા મજાક નહીં, આ તો અમારે હે ને રીલ બનાવવાની હતી, અમારે ફેમસ થવાનું છે, એટલે અમે ગમે તે કરીએ.
હા, લે તમે એવું યાર મજાક કરો, મારો ટાઈમ વેસ્ટ કરો.
ટાઈમ ટાઈમ તમારો બગડ્યો નહીં, તમે હજી નીકળ્યા રસ્તા બરોબર, અમે રસ્તા જતા હતા તો થઈ ગયું બેનું હરખું.
મારે બગડે જ ના. અત્યારે તો મારે કેટલું સમય હોય.
કમાયું કમાયું
એમ ચે એમ ચે સાહેબ બની જાય. હા જો ને મોટા સાહેબ બની જાય છે, ટાઈમ બગડે આપણો.
એ જ ને. નહીં નહીં, નવાઈ મહેનત કરવા નીકળ્યો.
તાન
મને ખબર ના પડી આ બધા છોકરા શું કરીને જાય. કાકા કોઈ પૈસા આલે, પૈસા પાછા લઈ લીધા, કોઈ ખબર ના પડી. જો મને કોઈ ખબર ના પડી શું કરીને જાય.
પેલા ડબ્બા.
યા ભાઈ, આ ડબ્બા આ ડબ્બા ભાવ શું ચાલે છે?
હા બોલો ભાઈ.
કોથળા ભાવ શું ચાલે છે?
ડબ્બાનો ભાવ વીસ રૂપિયા છે.
વીસ રૂપિયા એમ.
હા, અને કોથળાના પચીસ રૂપિયા.
મારે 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 દવા વેચવાના છે તો ક્રિક કાબા ઓટો મારી જમવા દઉં છું.
હા, પણ મેં તમારું ઘર નહીં જોયું.
એટલે મારા બીજું કશું નીકળતો પણ બતાવી દે, બરોબર?
સારું.
તું બધો.
હા હા,
હા.
હા બોલ.
મયુરિયા, એક વિડીયો તો બનાવી દીધો બરોબર, નાખ્યું ખરું ને, અપલોડ કરી દો.
હા કરી નાખ્યો અપલોડ તો.
હવે આપણે કહું આ ગુજરાતમાં હે ને ભિખારીઓની કમી નહીં,
હવે કેટલાય ફર લ્યા
એમાં જ આપણે ફેમસ થઈ જઈશું.
તાન
એટલે જો જો કા પડી એમાં ફેમસ થઈ જઈશું આપણે.
એક તો આ પડી ગયો જો તાન ફરીએ એટલે મળી જાય આવા તો કેટલાય.
હા, એટલે એને વિડીયો બનાવી દો.
હા તારની આપતો પૈસા.
ના તારા આપવાના નકર એને શું લાગે ખબર હે?
ના તને. હા,
તારો પોતે ભિખારી હે કે મને પૈસા આલે હે?
તે લુગડો હારો લાવતો નહીં ભાઈ.
અલે એવું રે, પોતે ભિખારી જેવું જ દેખાવું હું અત્યારે. એટલે લોક તો ખોલ, હું તો ભૂલી ગયો પાછો.
હું જેવો એટી કેટી ફરું. લો ફાઈન આપણો બેરો કહું હોભળતો નહીં લાગે.
એ તો કહેજે ને હજે છે. ચાલુ કરું,
હવ હવ.
ચાલુ.
તો આપણે ગાય આ આપણા ભિખારી પડી રહ્યો છે અને આપણે પૈસા લે હજાર રૂપિયા, એટલે મદદ તમારથી જેટલી થાય એટલી કરજો. જો અમે આપણે એ ભાઈ લે પૈસા લે ના માં. તો આપણે આપી દીધા. જો જોઈ લો, આપણે ફોલો ને એવું કરી નાખજો, લાઈક બાઈક શેર બેર, અને તમારી જેટલી મદદ થાય એટલી કરજો. અમે તો આવી કરીએ જ છીએ ગરીબોની. જય માતાજી.
પણ કહું પેલું કહેજે ને કે બે ત્રણ દાડે ખાધું ના તો ખાઈ લેજે, બરોબર?
હા
કારણ કે અરે હવે આનું ઠેકાણું સારું કરી લેજે, એવું બધું કહેજે, એટલે ફેમસ બધા થવાય.
હા, સારું સારું. ખાધ્યો ને ભાઈબંધ?
હું કાઢ્યું.
તે આ પૈસા લે ને એટલે ખાઈ લેજે અને ચોક રહેવાનું આમ લઈ લેજે ઘર પર.
હા.
બસ કે બોલું પૈસા લેવા કે
બસ બસ, ના ના બોલા બોલાય. હવે લઈ લેવાના તમે પાછા
પૈસા લાગો?
વધારે કે કે ને.
ના ના, બીજા આલુ, બીજા બીજા આલે.
અલ્યા બીજા હાલાતા છે. હવે આપણે ખાવાનો ખોખવાની ન હું હાલે જીબુ હાલે.
અરે સાહેબ, પૈસા તો આપો સાહેબ,
એ એ છોકરા છોકરાઓ એ
હા,
પૈસા તો આપો.
અરે જાનામાં બે સમજાય સમજ્યા?
છોકરાઓ એ એ એ છોકરા એ
એટલે આપણે કાકા
એ એ બરોબર બરોબર બરોબર.
હું હું ક્યાં આવ્યા કાકા?
બોલો કાકા.
તમે આવું આવું આનું આવું કર્યું, આ શું કર્યું?
હા, વિડીયો બનાવતા.
હા હા, તમે પૈસા આલ્યા બિચારાને, આ તો
વિડીયો બનાવી.
હા, તે કાકા વિડીયો બનાવીએ અમે તો
પૈસા પાછા લીધા. શું બનાવ્યું?
તાર.
વિડીયો બનાવીએ.
એટલે વિદેશ એવું એવું કેવું કહેવાય, એવું કહેવાય, એવું કહેવાય.
હા, ગરીબોને હે ને મદદ કરવાની, હવે પૈસા બહાર લઈ લેવાના, એટલે ડબલ
હા હા.
હા
મદદ થઈ ગઈ.
અલ્યા એ છોકરા, તો શરમ આવે લ્યા.
શરમ
અલ્યા, આ ગરીબ મજા કરો તા, ગરીબ મજા કરો.
કાકા ઘેરથી નીકળીએ ને એટલે શરમમાં ભાવ મેકી ના પાડે, હંગાર લઈને
હા હા.
હા.
નહીં ભરવાનું, નકર ચોટ ખોવાઈ જાય.
એટલે પણ તમારી શરમ નો કોઈ બોલ જો જો મળી ગયું, ચાલો ખબર નહીં. આવું કરો છો તમારા આ તમારા વખતે આવું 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 કરે આવું કરે એ એ છોકરા છોકરો કાંઈ હવે કોઈ જાણે યાર.
ઉભા રહેજો. મરી ગયો, મરી ગયો. અલે હા, જોતો તો મરી ગયો, જીવો છે.
એ આ તો તમે કોણ કરે છે?
હા, અમે ગમે તો યાર આવે તમારું લે
આ આ તો એટલે તમારા ફેમસ થવા માટે કોઈ ગરીબને કોઈ જોવા
લે. કાકા તમે જતા જો ને સીધા રસ્તા.
તાર
કોઈ તમે આ ગરીબ કર્યું છે.
હા
એટલે આ પેલો ગરીબ છે લે, આ તમે આની મજા કરી લે. એટલે તમારા પણ હોય તો આવો ને આવો ને આવો, આવું આવું કરાય, આવું કરે ને, આવું કરાય, હા આવું આવું.
કાકા, એ નહીં, આ દેશમાં જેટલા ભિખારી છે, જેટલા ગરીબ છે,
તાન.
એટલે પણ એવું જોવા ના હોય ને કોઈ ગરીબ લોકો દોમ કરે, લોકો લોકો લાખો આલા ગરીબો.
એ
તમે આ હું કહું હું કહું છું એ આલે ભલે ગરીબ પછી મારો લે, મારો લે પાટો મારી મારે.
એ કરતા છે એક એ નહીં. હા, પણ એને કાકા, આ દુનિયા જેટલા ભિખારી છે, બરોબર?
હા હા હા.
અમે બધાના એટલા ફરીશું ને તો અમે એમની જગ્યાએ અમે બી આવી જઈશું ને અમારી જગ્યાએ એ આવી જશે.
તાન.
અલ્યા ભાઈ, હું અમુક કોણ કહે છે હાલો, કોઈ કહે છે હાલો? આ તમે આવું આવું કરી આ આ પોતે કઈ નાટક કર્યું, પોતે બિચારા મજા કરી તમે આ ગરીબની, અને તમે તમારા ટકા બનાવો છો, શું કરો?
વિડીયો બનાવ્યો, ફેમસ કરવા. ગરીબ હોય તો એના કર્મે કાકા, અમારા કર્મે નહીં, એના કર્મે ગરીબ,
હા
વાહ.
યાર, હું કરું
એના કર્મે ગરીબ છે, અમે નહીં બનાવ્યું ગરીબ.
પણ ભલે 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 ગરીબ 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 હતો, ભલે પહેરે તો પણ તમારે જવું જવું જતું રહું હતું. આવું કરો જમવા આવો મતલબ કરો.
પણ કાકા, અમારો વિડીયો બનાવેલો હતો એટલે અમે વિડીયો બનાવી દીધો, અમે કરીએ
તાન.
એટલે પણ તમે તમારા ખબર તમારા બધા કોકની જિંદગી બબડ થાય એવું નહીં.
થઈ એની બરબાદ કરી, અમે એની જિંદગી બરબાદ કરી જ નથી.
આ કરી આ કરી જ દઉં આવું કરી યાર.
ઉપર એને ફેમસ કર્યો વિડીયો.
તાન.
અમે જોઈએ તો પણ આપણે કરો યાર.
એ નહીં ના એના જ્યાં ગરીબ પણ વિડીયો લે
આ કરતા નીકળો નીકળો ને અમે તો કમાઈ જોઈ.
નહીં લે, એના જ્યાં ગરીબ.
એટલું કા
આ આમાં એ જો અમાર કશું કરતા નહીં, આવું કરતા નહીં જોઈએ.
અલે હેડ ના કાકુ, મગજ સાતા યાર, હેડ.
તાન. એટલું કા તો તમે જાણજો ને પૈસા.
મજાક કરો તો અમે તો આપી છે ને.
એ નહીં, એટલું બધું બળી જતું હોય ને તો ઘેર જઈને ખવડાવો છો.
હા, એટલે ભાઈ હું હું કરે હું કહું હું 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 આ ગુજરાતી છું, હું આ ગુજરાતી માણસ છું અને હું હું બધું કરીને આલે ખરો ને ઘેર લઈને હું તો આલે ખવડાય.
હા હા કાકા, તમે કીધું બરોબર બરોબર, તમે ગુજરાતના છો બરોબર?
હા હા.
તો કાકા, અમે પાકિસ્તાનના નહીં, એ કરી આવી પડ્યા મિયા મિયા બરોબર, અમે ગુજરાતી છીએ.
તો તમે તમે તો આ આ તમે આ ના કરો
તાન.
હા, પણ જો, હા કાકા, જો ભિખારી અમે એને બનાવ્યો બરોબર, એના કર્મે એને ભિખારી છે બરોબર, તો એના રહેવા દે ભિખારી, અમારે અમારા પૈસા આવે તો અમારે ઉઠવા દે.
હોત ને તો આ ના કરો તમે તમે અહીંના હોત ને તો આ ના કરો, તમે ના કરો અહીંના હોત તમે. હા હા. એટલે ભાઈ હું ભાઈ છોકરાઓ, હું કહું છું ભલે તમે આ કર્યું પણ અમે આ ના કરજો, મજાક ના કરશો ગરીબની.
હા
અને તમે તમારા આ ફોનમાં ઓફ કરતા ઓફ કરતા હતા એ તમારા દખે આ તમારો સ્વાદ સમજો હો ને. આ તમે મોટા દવા કર્યું આ બધું.
એટલે કહું, આ કાકો આપણે એટલું બધું સમજાવે, જેમ આ તો આપણે એમના ઘર કોકની હે ને ઇજ્જત કાઢતા હોય, એટલું બધું ભરી જતા તો ઘેરે જેમ બેઠા દેવાનો.
હા.
આ ભાઈ આ તને તને પહેલે નીકળો એ હું બોલું છું.
અલે એ આ તો વિડીયો ફેમસ થઈ જાય એટલે
એ જાના જાના ભાઈ યાર જાના.
આ બધા પેલાના જમાનામાં કાકા આવા જાય છે, આઈ જાય
તાર
એ છોકરા, એ છોકરા, એ છોકરા, મારા જોનો બિચારા બેના મારું એનું સાચા છે કોનું બે બધું અહીંયા હતા બિચારા મારે અહીંયા આપો તો ના ના મારો લેવા આપણે હો બધા કઈ કે મારા બધા જરા કરી એમ છે.
બધું. આવા.
હા, આપણા વગર આપણા હવે ઘેર. અત્યારે હું આ ઉભા ભાઈ છોકરા, આ જમાના આમ હાલ કરવામાં જમાનો નહીં. આ બધા લોકો આવા ચેટલા ફરે છે, પોતાના સ્વાદ દખો આપણી જિંદગી કરતા હોય. કે મારા ઘેર તો બધું મળશે ને, ખાવા પીવા બધું આરામ મળશે મારા ઘેર.
હા, એટલે ભૂરા જો મયુરિયા કહું હવે આને હે ને ચરાઈ દે એમ.
બોલ. હા
પેલું વિડીયો ચેટલા પોખ્યું?
બોલે જોઈ લો.
જલ્દી જો ને, લે ટાઈમ બગાડવું.
એટલે ઉભો ના ઇસ્ટમ જોવા દે. એટલે એક મિલિયન પોકવા આવ્યું, તું જોતો ખરો લે.
હા
સ્પીડ તો જો પકડી અને લાયકો તો જો સીધે ફોન હો પર. હા હા
એ નહીં, અને પેલા તો દસ દસ પંદર પંદર વ્યૂ જતા હતા
તાન હો આજ આવે ખાલી અટકી જ જાય.
અને આમાં તો જો હેડી હો. તો આ બીજો વિડીયો હે ને એ એડિટ કરીને ચડાવી દે આપણે.
તાન હા
હું આરામ કરું તો નહીં.
એડિટિંગ હા કરી નાખું એડિટિંગ તો.
અને હવે પચાસ તો પછી પેલા ભિખારીને કોક કાલ લે, એને ફેમસ કરીએ થોડો નહીં.
સારું સારું
એટલે હું આરામ કરું તો તું ચરાવી વિડીયો.
સારું.
કાકા, ઓ ભાઈ, મને કોક ખાવાના આલો ને, ભૂખ લાગી.
અરે એ વગરામ ચો એ તું વસૂટે પાવલ્યા.
મને ખાવાના આલો ને કોક.
અરે મયુરિયા
તરસ્યો થયો, પાણી આલો ને.
હા અરે પોની ના રે ઓમ ને કર.
ચમ માગો બેહું લે.
અરે હું નહીં જગલા ઉભો થા આવ્યો જો ચોકી વગરામ
ઓહો હો
મને ખાવાના આલો ને કોક,
હાથ નહીં પાવલો આ એક
હા, અરે તારો બાપુ ભૂખે પડી રહ્યો હતો, ચોય ખવડાવો.
ખાવાના આલો. બે દાડે પૂછ્યું.
એટલે આ તો બે દાડે પૂછ્યો હો. તમે કહો છો પાછળ લે પોચ અઠવાડિયે તો મેં ખાધું જ નહીં.
મને ખાવાના આલો ને,
ઓ તો તમારી જોનમાં આવી માગું હું લે. હા એ નહીં.
પાણી તો આલો, ખાવાનું આલો, તરસ લાગી.
હા અલે ઉભો રે.
હાલ ને પોની યાર ઉભો રે, વિડીયો બનાવવાનું પોની વાળો આપણે.
અરે હો હો લે બનાવી.
તું આઈ જાય.
હા તો હું આવી જવાય બી હારું નહીં ને.
અરે પોની યાર
તું એ ચાલુ કર પછી બી હારું તો મને ના બી હારાય.
હો બે હારો તારા બાપાનો આટલો ના બગાડતો લે.
ઓવર એ તો દોરાવું ખાટલો તો પછી હું.
હારું ચાલુ એ.
હા બે હજાર ને ગાડી. જો મિત્રો, તો આજે અમારો આ છોકરો ચોકથી ખોવાઈ ગયો હતો, રોતો રોતો આવ્યો બચારા. હજો એ ખાતે નહીં બરોબર. તો આવા છોકરો પણ ગમે તો તમને જોવા મળે તો છોકરાની મદદ કરજો. પોની માગે તો પોની, આઈસ્ક્રીમ જે મળે બચારાને ખવડાવજો. લે બકા હા પી લાગે પાંચ છ મહિને પોની નહીં પીધી હો કોઈ.
હા વાહ
પત્યું કહું વિડીયો બંધ કરી દે હવે.
હા બસ
એ ઊભો થા લે, ઊભો થા.
ઉભા થઈ જા, થઈ જા. હાથ ફેરવાની ખાલી, હાથ ફેરવું, હાથ ફેવર, હાથ ફેવર.
ખાટલો દોરાય
ધો હરખું. અરે હાથ નહીં ધોવાના, હાથ નહીં ધોવાના, ખાટલો ધોવાનો મારો.
બસ લે, બગાની બે ગયો જી
હા, શું થાય? ઓસ્કાર ચમ લહું? એન્જિનમાં ખોમી હે?
રોયો લે. આ વાહ, નાનો નકમ નો ચિયો આઈ જાય મોટો તો પાવ આપણને બોલશે.
હા, એ લે, એ એક હાથે બાટલો પકડ, પકડ, લે હાથ ધોવરાય મારા ભાઈ.
એને આલ દે ને બાટલો.
નેકર હતી, નેકર, દેખાતું નહીં આકોર. મારા હાથ બગાડી હી. જોઈએ દે હવે હલે આવા આવા.
કોઈ કોઈ મેલીને વગરો મેડે આવે હ.
એ નહીં, આમ મંદિર હ, આ રસ્તા એટલા બધા પડ્યા તો આ ખેતરોમાં માગવા તો શરમ નહીં આવતી હલી અમને?
તાન આપણાનું વિડીયો બની ગયો કાલનું.
એ વાત સાચી હે. હવે કાલે કાલે બકરો વધો પડશે ને પાછો બીજો.
કાલનું આપણે હા
હવે ફેમસ થઈ જવાનું આપણે ટૂંક સમયમાં,
થઈ જઈશું લે, ચિંતા ના કરે એમાં તો.
કરોડપતિ બનવાનું છે.
હવ હવ
નાખ્યો વિડીયો?
હવે નાખું છું, એડિટિંગ તો કરવા દે.
હા, રાખું ઊંઘવાઈ નહીં જતા. મુક તું બુ મો પાડવા માંડ્યું, મુક તું ચમ માગું માકન?
એટલે હું ખા ભીખ માગું, માકન તો બહુ પૈસા.
તાર હું તો કહું હબી હા ચોક મેકી અને એવી ભીખ માગવા માંડ્યો તું. હા, હું આરામ કરું તો.
અરે.
લાઈટ વાળા છે તો શું કરે? ના, આ તો આ સુજ્યા જ્યાં છોકરાને ખબર પડે હજી એમ તો આમ ધ્યાન થઈ ગયા. મા બાપના સંસ્કાર કેવા છે બિચારાને, તો આ ગરીબની સેવા કરે છે.
માજી
હો,
ફોન લઈને બેઠા, ફોન લઈને.
આ જુઓ ને, આ છોકરાને એમ નહીં, અમારા મા બાપ કેવો છે છોકરાનો, તે જેવા સંસ્કાર આલે.
હા
જો ગરીબની મદદ કરી કરાતો હતો.
હા,
હા, ગરીબની મદદ કેટલી કરાતો હતો.
એ સોમાજી શું મદદ કરાવ લ્યા?
હા, તમ
આ બે છોકરા, આ બી હાલ હું બે જયા તો જો બધા જોતો, આ તો બે છોકરા આ શું સેવા કરે છે?
હા,
આ સેવા કરતા ઉપરથી ગરીબની મદદ કરાવડા.
ના હોય યાર.
અરે હું ના હોય, આ તો હું બે લખાઈને આવ્યો છું. આપણે રસ્તા ગરીબ ગરીબ મોડી વચ્ચે આવી નાખો ને તાર પેલો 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 બંગાળીઓ પેલો કે પેલો ડબ્બાવાળો, એના પર આ એ બિચારાને મજા કરી તો પાંચસો રૂપિયા આલ્યા અને પાછા કઈ મારે હું પણ આ નાહી ગયો, પૈસા પાછા લીધા.
હા હા, ઓવો ઓવો ઓવો, મજાક કરી. હા, ના હોય.
તાર તો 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 ના બોલ્યો, પણ આપણે હું તો બધા તો વચ્ચે રસ્તામાં બે બે મળ્યા, પણ રસ્તામાં ઘરનારું બિચારો ગરીબ બેઠો હતો, ત્યાં ગરીબ બિચારા પેલા પૈસા પૈસા આલ્યા, આ પછી કે પૈસા ખૂતા લીધા, હા પૈસા પાછા લઈ લીધા.
હા, હમ, હા હા, હમ, ખૂંચાઈ લીધા.
વીડિયો પર એક જણ બે બે જણા હતા, એક જણે વીડિયો બનાવ્યો અને એક જણો પૈસા આપતો હતો, બોલતો કે જો કે આવા ગરીબ જો સેવા કરવાની આવું કરજો.
હમ,
અને પછી વીડિયો બગાડ્યો ને પૈસા પૈસા પાછા લઈ લીધા અને પછી બે મારે મારે પાટા પાટા તો હું પોકી ગયો બિચારા મારા માના બે જણા માના નાખો.
હા હા હા, ના એમને
આ આ સેવા નહીં કરતા, આ તો બહુ મજા કરા. પછી આ પાછા હું શું કરતા હતા?
એમ. હા
હા જો પેલે રેલ આમ આપણે ફોન લઈને પા મેં કહું આવું કહો લ્યા, તો કે મેં તો આપણે મારી ફેમિલી ફેમિલી થઈ ગયા, ફેમિલી થઈ ગયા તો ક્યારે ફેમિલી થઈ ગયા.
આજે આ ભાઈ એમ જ જોયું આ. હા, તમે એમને આ તો પેલા આપણા ખજૂરભાઈ સેવા નહીં કરતા બધાની.
ઓહો
મેં કીધું આ આ જોઈને શીખ્યા છે આવું.
ઓ આ તો હું શીખવાય પણ મૂકો છો સમાજ ગમે તો
હા કરો યાર, આ તો મજાકમાં રમશે.
હા, પણ આવું ના કરાય ને, પણ એમ કોઈ ગરીબની મજાક ઉડાડાય આવી.
તાન એટલે મેં કહ્યું કે તમે હોય તો આલો, આવું આવું કરાવી જાય, આવું કરાય.
તાન તાન એ જ ને.
તે બચારા મારો ને તે હું પેલા હું ઘેર લાવ્યો ને ખવડાવ્યું પીવડાવ્યું અને મારા ખેતરમાં ઊંઘાઈને આવ્યો છું.
હા હા, એ એ સારું કર્યું હો.
તો બચારા અરે હું હું હાલું યાર, હું મારું મકાન જતું હતું યાર.
પણ એમ આલા નહીં, બે બે હાલવાનો હતો ને,
હું કહું બિચારા મારે એટલા ગરીબ ગરીબ બિચારો
બે બે હાલવાનો હતો, મોહરો તો હું તો વગાડું.
એ હું હું એ ટાઈમ મારા મારા આ બિચારા ગરીબમાં મને દયા આવતી હતી, નકર મારા તો મને.
તાન એમ નહીં, પણ એમ નહીં, તમારે આલવું હતું આલો, ના રોજ ના છે, પણ આવું કોઈ કોઈને મજાક ના ઉડાડાય.
હા, એટલે આવું કરાય કરાય યાર. અરે મને તો યાર બોલો બોલો બોલો, શું થઈ ગયું ને તો થઈ ગયું મારે.
એ તો એ તો કે તમારા કિસ્મત હારા હોય તો તમે ગરીબ નહીં, ખબર પડે કે ભૂખ કોને કહેવાય.
તાન પણ એ પોતાના બોલા પોતાના શોખ માટે પોતાના એક મોટો ફેમસ કે હું કઈ કે ફેમસ ફેમસ થઈ જાય, ફેમસ થઈ જઈએ.
તાન તાને ને. હા, એટલે આ રીતે વિડીયો બનાવીને કાકા આવે એટલે કોઈક લાયકો કરે ને, તારે જ ને, એ જ ને.
એટલે આ આવું ગરીબ ગરીબ આવું કોણ ગરીબ ને?
એટલે આવા લોકો ને આવા ગરીબનો જ ઇસ્તેમાલ કરે મને લાગે એવું એટલા જ તારે જ ને.
હા, એટલે આ પેલો બિચારા જમણા પેલો જમણા ચલો પેલો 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 ચલો પકી ગયો. હો, આવું કરે યાર.
આ બધા અમે ચમ થાય, આપણે ગરીબોના લીધે અમે થાય રહે.
પણ આપણે આવું યાર.
આ આપણો ખોટો ઇસ્તેમાલ કરે અને પછી અમે અમે થાય આગળ આવો જો તો કરી કરી.
હમ એટલે સોમાજી પહેલા તો મારે ઉડાજ્યું કે મારે મુસ્કો હારા છો પછી પેલો બે બે કરે છે.
મેં મેં આ જોયું, મેં જોયું કે મારા છોકરા બધા કેવા સંસ્કાર છે, કોઈ અત્યારે ગરીબનો એમની સપોર્ટ કરે એમ.
તાન આ તો બી તો જોયા જોયા ઓળખી ગયું ભાઈ, બે ઓળખી ગયો.
તાન મને તો ખબર, હું તો જોયા નહીં એટલે
તાન આ બે આ જો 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 વિડીયો લીધા આવી કે ને આ લોકો તો આ બે હા મારા એવું લાગે વિડીયો મૂક્યા એટલે.
એમ ને. પણ આ એક કાશી ઉપર પકી ગયું વિડીયો, કાશી ઉપર
ઓહો, લે વિચાર કરો, આમ બચારા પેલા ગરીબની બચારા આ બહુ શું જોઈએ?
એ જ ને. હા, એટલે આ બધો પોતાને પોતાને પોતપોતાનો વિચાર હતા, એટલે બીજાનો નહીં, પોતાનો વિચાર હતા, એવું થઈ ગયું.
હા, આ પકડી ગયા. પણ સોમાજી ગમે તે આ બે હોદવા પડશે. આ બે હોધી મને શિક્ષા લે તો એને ખબર પડે કે આવું ના કરે ગરીબને, હાઈ ના લેવા ગરીબની.
હમ તો શિક્ષા આલવી પડે ગમે તે કરી. હા, ના લેવાય, ના સાચી વાત.
એ ખુદને ખબર પડે કે હું શું થાય છે ગરીબનો હાઈ લેવાથી.
તાન તાન એ જ ને, એ જ ને.
તાન હોદે ગમે ત્યાં બેને પાડીએ.
ગમે તે કઈ વધી વધુ પડે તમે હેડો.
ના ના, આ કરવું પડે, ના ચાલે યાર.
હા, એ તો કઈ કહેવાય જ નહીં, ગમે તે કરતા હવે ખરા યાર વધુ હેડો દેવા ચોકથી.
તાન ના ના, ભાઈ હું હું તો વધુ બે બે તો હું તો બે હોદ્યા આપણે જેને મળે મને કહેજો, પણ અમે એને શિક્ષા લે.
હા હા, તાન પણ આ એમ નહીં, આ કોઈ ગરીબની આલી હાઈ લેવાય.
હા, હાલે વિચાર કરો.
તાન અરે તમારે તો થોડું કોઈ આ કોઈ ભેગા થાય બે ખાઈ જાય.
એટલે પણ સોમાજી બચારો પેલો તો ઘરના લઈને બેઠો હતો.
તાન હા, હમ હમ
આ બે આયા ને એક તો આમ વળજો ઉતરા વળજો અને પેલો પૈસા આલ્યા કે બોલો કહેતો પેલા.
હમ એમ એમ હા, હમ
અને પછી ફરી પેલો કે પેલો કે બંધ કરી દે, ફોન બંધ કરીને બચારા પૈસા પાછા લઈ લીધા. આમ પાટણ પાટણ પછી મારે બચારા.
એમ નહીં, ભલે વિડીયો ઉતારો તો પણ પૈને પૈસા હાલવા ગયા પાછા ચેટલા લઈ જાય, મારે કેમ છે ને તારે જ ને.
હા હા, અરે એ પોતાના શોખ માટે તો મેં એ જ કહ્યું ને તો તમારે હોય તો ના ના છો લ્યા મળાય આવું.
ના મારે જ ના, આવું આવું ના કરાય ખરેખર. પણ જ્યાંજી અમારા આત્મામાં તમે તો જુડો, તમે અમારે તો દેવા ગમે તે હોય.
એટલે બચારા બોલો બચારા ભલે મુકલ ભલે પકડીએ ને એ શિક્ષા લે, એને ખબર પડે કે આવું ના આવું ના કરાય, તારે એને ફોન થાય.
હમ ભલે આપણા ગામડા ચમ ના હોય, પણ દેવા રાખો. હા હા, એનો મેં તો આ જોયું, ખબર પડી.
હારો હા.
હા, ખબર છે કે અમારામાં ખબર પડી હતી કે આ દુનિયામાં ને બધો મનુષ્ય સ્વાર્થ તો થઈ ગયો, કે સ્વાર્થ હોય ને એટલે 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 સપોર્ટ કરે, એટલે પોતપોતાનો તો વિચાર થાય. એટલે ગમે તે કરીને આ બેના તો ગોધવા પડશે મારે, ગમે તે કરીને. હા, જો ને પોતાના માટે.
એ વગાડો વગાડો.